સુરતનો વરિયા બજાર અને સૈયદપુરામાં પથ્થરમારો થતા શહેર પોલીસ આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને હાઈ એલર્ટ પર આવી ગઈ છે આવતીકાલે ઈદ અને મંગળવારે નીકળનારી બાપાની વિસર્જન યાત્રામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા સાથે સીસીટીવી કેમેરા બોડી વોર્મ ડ્રોન કેમેરાથી પણ શહેર આખાની વિસર્જન પ્રક્રિયા પર ચાંપતી નજર રખાશે ધ્યાનમાં લઈને હોમગાર્ડ વધુ જવાનો વિસર્જનના બંદોબસ્તમાં તૈનાત રહેશે આજે ભાગડ ખાતે ઈદ અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરીને રિહર્સલ કરવામાં આવ્યું આ સાથે જ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું કે સોશિયલ મીડિયા પર ખાસ નજર રાખવામાં આવશે આવતીકાલે ઈદ અને સત્તર સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનને લઈને શહેર પોલીસ તંત્ર દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે સૈયદપુરામાં પથ્થરમારાને પગલે પોલીસ તંત્ર શહેરમાં આખામાં કોમ્બિંગ ફૂડ પેટ્રોલિંગ કરી રહી છે ડ્રોન કેમેરા ઉડાડીને પણ સતત સર્વેલન્સ કરાઈ રહ્યું છે બીજી તરફ વિસર્જનના આગલા દિવસે ઈદે મિલાદ હોય અને બંને કોમ્બના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા પોલીસ તંત્ર માટે અગ્નિ પરીક્ષા સમાન પુરવાર થયો છે